પંચમહાલમાં ઘુસર ગામની પ્રાથમિક શાળામાં ઓરડાના અભાવે વિદ્યાર્થીઓ પરેશાન. શાળા એકસો નેવું વિદ્યાર્થીઓ પાછલા આઠ વર્ષથી પતરાના શેડના ઓરડામાં બેસવા માટે મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોવાને કારણે શિક્ષણ પર કોઈ અસર ન પડે માટે આ શાળામાં પાળી પદ્ધતિથી શિક્ષણ અપાઈ રહ્યું છે. ચોમાસામાં પતરાના શેડના છતમાંથી પાણી ટપકવાની સમસ્યા સર્જાય છે. આ શાળામાં માત્ર ઓરડાની જ ઘટ હોય એવું નથી, મધ્યાહન ભોજન બનાવવા માટેનો કક્ષ પણ છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપવાનું ભોજન પણ અન્ય જગ્યાએ બનાવવાની ફરજ પડી રહી છે. શાળાના જૂના જર્જરિત ઓરડા ઉતારી લેવા તેમજ મંજૂર થયેલા નવા ઓરડા બાંધવામાં આવે તે માટે ગામના આગેવાનો અને વાલીઓ માંગ કરી રહ્યા છે. તો ઓરડાની ઘટ સત્વરે પૂરી થાય એ માટે ઉપલી કક્ષાએ રજૂઆત મોકલવામાં આવી છે તેમ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ દાવો કર્યો છે.
એકથી આઠ ધોરણની સ્કૂલ છે. એમાં દસેક વર્ષથી ઓરડા જર્જરિત છે અને એમાં પાણી પણ ટપકે છે અને પતરાના શેડ છે. તો જેથી કરીને સરકારને એવી મારી માંગ છે કે આ ડિસમેન્ટલિંગ કરે અને વહેલામાં વહેલી તકે આ અમારી સ્કૂલનું બિલ્ડિંગ બાંધે એવી અમારી માંગ છે.
હાલ અમારી શાળામાં ત્રણ પતરાવાળા ઓરડા છે અને જે જર્જરિત ઓરડા છે એને અમે ડિસમેન્ટલ માટે મૂકી દીધા છે અને નવા ઓરડા માટેની દરખાસ્ત કરેલી છે. તેને સાત વર્ષનો સમય પણ થયો છે. હાલમાં બાળકોની સંખ્યા વધારે છે અને ઓરડાની ઘટ છે. ત્રણ ઓરડા પતરાવાળા છે, પરંતુ બાળકોનું શિક્ષણને અસર ના થાય તે માટે અમે પાળી પદ્ધતિમાં શિક્ષણ આપી રહ્યા છે. એકથી પાંચના બાળકોને અને છથી આઠના બાળકોને જુદા જુદા સમયે શિક્ષણ આપી રહ્યા છે, જેથી બાળકોને અભ્યાસ ઉપર અસર ના પડે. ઉનાળામાં ગરમીના કારણે પતરાવાળા ઓરડા છે એટલે થોડી તકલીફ તો પડે છે અને ચોમાસામાં પણ થોડું પાણી પડે છે. તો આપણી સરકારને હું વિનંતી કરું છું કે ઓરડા તરત મંજૂર કરી આપે.